ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર રેહાન 35 લાખના ડ્રગ કેસમાં પકડાયો સુરતના મોટા ભાગના વિસ્તારોમાં મોહમ્મદ રેહાન અન્સારી જ ડ્રગ સપ્લાય કરતો હોવાની આશંકા રાજસ્થાનથી ડ્રગ્સ લાવ્યો હતો સપ્લાય કરતો હોવાની આશંકા રાજસ્થાનથી ડ્રગ્સ લાવ્યો હતો ઉધના દરવાજા પાસેની હોટેલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનો એમડી ડ્રગ્સ પકડાયું હતું આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જામીલ અહમદ અન્સારી ને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ગુરુવારે સવારે સચિનના કપલેથા પોસ્ટ પાસેથી ઝડપી લીધો હતો રવિવારે સવારે ઉધના દરવાજાની હોટેલમાંથી ચેતન શાહુ પાંત્રીસ લાખના એમડી સાથે પકડાયો તેના એક દિવસ પહેલાં મોહમ્મદ રેહાન અંસારી તેની પાસેથી પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ લઈ આવ્યો હતો આ ડ્રગ્સ રાત્રે તેના પંટરો મારફતે સારા ઘરના નબીરાઓને વેચી માર્યું હોવાની વાત સામે આવી છે ખરેખર આ કેસમાં પોલીસ મોહમ્મદ રેહાનની કોલ ડિટેલની તપાસ કરે તો શહેરના પોસ વિસ્તારમાં રહેતા મોટા ઘરના રબીરાઓના નામો સામે આવી શકે છે